Hello guys, welcome back to our new vlog. તો સાંજના વાગ્યા છે છ અને મને લાગી છે ભૂખ, તેથી ચાલો મારી સાથે આપણે બનાવીએ ચટપટ નાસ્તો. તો પપ્પા ગયા હતા જુનાગઢ, તો પપ્પા પણ આવી ગયા છે. તો મમ્મી કરી રહે છે ઇસ્ત્રી. મમ્મી, હું નાસ્તો બનાવું છું, ચાખી?
હા, જરૂર ચાખીશ.
હું નાસ્તો બનાવું, તમે ચાખશો?
ચાખું જ નતો ને તને બનાવી જાય દાદા.
તો દીદી કરી રહી છે નાસ્તાની તૈયારી, તો ચાલો હું તમને દેખાડું. જો દીદી કરી રહી છે નાસ્તાની તૈયારી. ચાલો હવે આપણે બનાવીએ ઇન્સ્ટન્ટ નાસ્તો. તો સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમને કરીશું ઓન અને પેનને મૂકીશું ગેસ ઉપર. ત્યારબાદ તેમાં આપણે એડ કરીશું પાણી. તો અંદાજે આપણે બે કપ પાણી એડ કરી દીધું હશે. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે લઈશું મરચું, આદુ, ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર નમક, ધાણા ભાજી અને એક કપ સૂજીનો લોટ. તો પાણી એડ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે એડ કરીશું આદુ, મરચું, ચીલી ફ્લેક્સ, નમક અને કોથમીર. તો આ બધું એડ કર્યા બાદ તેમાં આપણે એડ કરીશું રવાનો લોટ. તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. પાંચ મિનિટ હલાવ્યા બાદ હવે તેને આપણે રાખી દઈશું ઠંડુ થવા માટે. તો આ ઠરી ગયું છે. હવે આપણે હાથમાં થોડુંક તેલ લગાડી અને થોડોક રવાનું બેટર લઈશું. ત્યારબાદ તેને આપણે ગોળ વાળી લઈશું. ત્યારબાદ તેને લગાવીને આવી રીતે કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે એક હોલ કરી દઈશું. આ રીતે આપણે બધા જ વાળી લઈશું. આપણે બધું બની ગયું છે. હવે તેલ આપણે ગરમ થવા માટે મૂકી દીધું હતું, તેલ આવી ગયું છે. હવે તેને આપણે તળી લઈશું. ચાર.
આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળવાના રહેશે. ત્યારબાદ તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તેને આપણે સર્વ કરીએ. આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. ટમેટો કેચઅપ. નાસ્તો ખૂબ જ યમી બન્યો છે. તો બાબા, ચાખો છે, કેવો બન્યો નાસ્તો?
શું વાત છે, વાહ, સરસ. હમ એકદમ મસ્ત બન્યો છે.
તો હવે આ રેસીપીનું નામ આપણે શું આપવું તે કોમેન્ટમાં જણાવજો. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. Bye bye.